આ વિશે કવિઓએ બહુ કલ્પના કરી છે. માડી મોઢે બોલું માં, માડી મોઢે બોલું માં, ત્યાં તો મારું હાથ નાનપણ હાંભરે. પછી મોટપની મજા હેમને કડવી લાગે કાગડા. જમજણા કાખાએ મોતે નાડું માંડ્યું, તોય સોરું તણી ચિંતા એને કેમ વિહરીએ કાગડા. માં એક એવું પાત્ર છે, માં એક એવી સમરથ છે કે માના ઋણમાંથી હું તને કોઈ મુક્ત ન પામે.